નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસને શનિવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો છાપરા નંબર સાતમાં જેતપુર સાઈડ આવક છે આજે. અને મિત્રો આપ જોઈ શકો છો આવક પણ આવકમાં જોઈએ તો દિવસે ને દિવસે થોડો થોડો ઘટાડો થતો જાય છે ને આજે પણ જોઈએ તો થોડો એવો આજે ઘટાડો જોવા મળેલો છે. તેમજ પાલની વાત કરીએ તો મિત્રો એક છૂટા પાલનું ભરેલું વાહનની એક ટ્રેક્ટર આવેલું છે, બાકી બીજું કંઈ છે નહીં, એક જ વાહન છે આજે. હરાજીનું કામકાજ હમણાં શરૂ થાય એટલે જાણી લઈએ કે કેવો રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. હા, ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. એક જ પાલ છે ટ્રેક્ટરનો, અહીંયાથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે. ત્યારબાદ મિત્રો છાપરામાંથી હરાજી ચાલુ થાય.
અઠ્ઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન. આ છ ચોપન લખજો આનંદ લખજો ભાઈ. છ ચોપનમાં આનંદ. છ ચોપન,
મિત્રો છસો ને ચોપન રૂપિયા ભાવ થયો છે. પહેલો જ વકલ ચારસો છન્નું ટુકડા છે અને દાણે થોડુંક ઝીણું છે. છસો ને ચોપન, બાકી ડંક કેવું કાંઈ છે નહીં, સારી ક્વોલિટી છે. છસો ને ચોપન રૂપિયા ભાવ થયો.
ચોપન, છપ્પન. આ છ ને છપ્પનમાં લખજો આકા.
મિત્રો આના છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, ડંખ વગરનો માલ છે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો આનો.
આ છ ને બાવીસ રૂપિયા બાવીસમાં લખજો ભાઈ આપણે એમએસપી.
તો મિત્રો આના છસો ને બાવીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, જોઈ શકો તમે, છસો ને બાવીસ રૂપિયામાં વેચાણા છે આ ઘઉં.
છવ્વીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા. છ ને ત્રીસમાં લખજે ભાઈ ઈશ્વર.
મિત્રો છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો. લોકવન ઘઉં છે, છસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે.
પંદર જોઈ લે ભાઈ, બત્રીસ રૂપિયા જોઈ લે ભાઈ. ચાલીસ રૂપિયા, છ ચાલીસ. આ છ ને ચાલીસ રૂપિયા, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ. આ છેતાલીસમાં લખજે હકા લખજે ભાઈ. છ છેતાલીસમાં હકા.
તો મિત્રો છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો, ચારસો છન્નું ટુકડા છે. છસો ને છેતાલીસ છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. અને ખેડૂત આવ્યા છે આપણી એરિયા. આ ખેડૂત છે, કયું ગામ તમારું? પીરવડ. પીરવડ ગામથી લઈને આવ્યા છે ભાઈ આ ખેડૂત. છસો ને છેતાલીસ રૂપિયા ભાવ ચારસો છન્નું ટુકડાના.
બોલો ભાઈ, આને બાવન રૂપિયા, છસો ઉપરના ભાવ છે. બાવન, બાવન રૂપિયા, ચોપન થાય, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, ભાઈ બોલો ભાઈ, છોતેર, એસી, બ્યાસી. આ બ્યાસી લખો ઈશ્વર.
તો મિત્રો આના છસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો છે અને સુપર દાણા ઉપર જો જોઈ શકો તમે, છસો ને બ્યાસી રૂપિયા ભાવ થયો છે. કાંઈ ઘટે ને એવો માલ છે. છસો ને બ્યાસી રૂપિયા, ચારસો છન્નું ટુકડા.
છેતાલીસ, બેતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન. આ છપ્પન કોલ ભાઈ, છ છપ્પન અલ્પેશ.
તો મિત્રો આના છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ચારસો છન્નું ટુકડા છે, જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં ડંખ વગરનો માલ છે. છસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે.
સાત, ચોપન, છપ્પન, સાઠ, બાસઠ મોટા બાસઠ ચોસાઠ સાઠ આ છ ને અડસઠ સિત્તેર હા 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 છ સિત્તેર આ બોતેર બોતેરમાં ઈશ્વર છ બોતેર ચોત્રીસ
તો મિત્રો છસો ને બોતેર રૂપિયા ભાવ થયો છે. ચારસો છ ટુકડા છે, સારી ક્વોલિટીમાં છે. છસો ને બોતેર રૂપિયા ભાવ થયો છે આનો.
ચલો ભાઈ એના હવા છ એના હવા છ છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ લાગી બે ઈચ્છા હોય તો દીધી આ બે
તો મિત્રો છસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો છે આનો. આની અંદર ચારસો છ ટુકડા અમેરિકન બે મિક્સમાં છે. છસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો. જોઈ શકો તમે, બે મિક્સમાં છે, અમેરિકન ટુકડા ચારસો છ ટુકડા બે મિક્સમાં છે. છસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો હે, ડંક બંક કઈ છે નહીં.
બધું વરસાદ જ હા પેલા ભાઈ એના બત્રીસ રૂપિયા ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન આ છ ચોપન ચોપન
છસો ને ચોપન રૂપિયા ભાવ થયો છે મિત્રો. ચારસો છ ટુકડા છે, સારી ક્વોલિટીમાં છસો ને ચોપન રૂપિયા ભાવ થયો છે.
રૂપિયા ભાઈ ત્રીસ ત્રીસ રૂપિયા બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ છ ને આડત્રીસ રૂપિયામાં લખજો ભાઈ ઈશ્વર લખજો ભાઈ.
તો મિત્રો આના છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, સારી ક્વોલિટીમાં જોઈ શકો છો. થોડોક ઝીણો દાણો હતો આની અંદર મિક્સમાં છે, ઝીણા જાડો દાણો છે. છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સારું છે, ડંખ વગરનો માલ છે, લોકવન ઘઉં છે. છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે.
વીસ રૂપિયા વીસ રૂપિયા બત્રીસ બત્રીસ હા અજય અજય હા મને આવ્યું મને આવ્યું ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ આ છ ને છેતાલીસ અડતાલીસ આ લખવા પેલા અડતાલીસ મલ્પેશ બેતાલીસ
તો મિત્રો છસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો છે. ચારસો છ નો ટુકડો છે, બિનડંકી માલ છે. છસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો છે.
એટલે ઈશ્વર છ અઠ્યાસી ઈશ્વર આમ લાલા લાય
મિત્રો આના છસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર એગ્રેડ છે, ચારસો છ નો ટુકડો છે, સારી ક્વોલિટીમાં છસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો છે.
પછી આ પાંચ છે. સુપર હાલો ભાઈ હાથ હાથ બેતાલીસ ચોવન ચુમ્માલીસ છેતાલીસ આ અડતાલીસ પચાસ આ છ પચાસમાં લખજે ભાઈ આનંદ લખજે ભાઈ છ પચાસ
ના મિત્રો છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે ને સારી ક્વોલિટીમાં છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, બિનડંકી માલ છે. છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે અમેરિકન ટુકડીનો, છસો ને પચાસ.
આ છ બેતાલીસમાં લખજે ભાઈ લો ભાઈ ના ના છ રૂપિયા જોઈ લે ભાઈ છ અઠાવીસ છ ને અઠ્ઠાવીસ લખીએ ભાઈ આપણે.
તો મિત્રો, આના છસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, છસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે.
માથે લખી નાખ્યું, પછી આવડા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવ. ને મિત્રો, એવરેજ બજારની વાત કરીએ તો મિત્રો, એવરેજ બજાર આજે પણ સારું છે. હાલ ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ એવરેજ બજાર સારું હતું, આજે પણ એવરેજ બજાર સારું છે. અને સુપર એક્સ્ટ્રા પ્રીમિયમ ક્વોલિટી મિત્રો વાત કરી પ્રીમિયમ ક્વોલિટી માલની, તો પ્રીમિયમ ક્વોલિટી માલના હાલ ગઈકાલે હાલ સાતસો ને છત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ બોલે, તો હાલ આજે કોઈ માલ એવા સામે આવ્યા નથી ને સાતસો સુધી ભાવ નથી બોલાયા. હાલ છસો ને અઠ્યાસી રૂપિયા સુધીના ઊંચામાં હાલ આજે બજાર ભાવ બોલાયા છે સારી ક્વોલિટીમાં. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.